આની કહાની એવી છે કે પેલા ત્યાં દીવવાળા લોકો છે તે દારૂ પાડતા અને તે બહુ મસ્ત પુરાણું છે અને એમાં એક કૂવો છે ફરતી પર, જો કે ફરતી સાઈડ ખારા પાણીનો દરિયો ભરેલો છે અને વચ્ચે કૂવો છે, એમાં મીઠું પાણી હોય એટલે એ નવાઈ કહેવાય ને.
બરાબર. બરાબર. હા, દરિયા ખારા સમુદ્રના અંદર જેને આપણી ભાષામાં કે મીઠી વીરડી.
હા હા, એટલે એમાં મીઠી વીવડી છે એટલે એ થોડીક નવાઈ કહેવાય ને આશ્ચર્ય થોડુંક થાય કે આ ફરતી કોર દરિયો ખારો અને મીઠું, એટલે ન કહેવાય.
હા, અને વચ્ચે કૂવો છે.
હા, વચ્ચે કૂવો છે.
અને હવે આપણે અહીંયા બોટ વાળા લઈ જાય છે. સામે કિલ્લો છે દરિયાની અંદર અને સામે એક બેટની અંદર નાનું એવું બેટ છે, એની અંદર દરિયાની વચ્ચે મીઠું પાણી છે. અને આ સામે કિલ્લો દેખાય છે ને, એની અંદર દારૂ બનતો. આપણે વિસ્તારથી થોડીક જાણવાની કોશિશ કરશું. અહીંયા આપણા એક લોકલ ભાઈબંધ ભેગા આવ્યા છે, બરાબર. આ દીવ છે, અહીંયા ક્યારે આવો તો તમને કેવું લાગે છે, બરાબર, આપણે તમામ વસ્તુ જાણવાની કોશિશ કરશું. અને બહુ રઢિયામણું સ્થળ છે. અને આ બાજુ તમને બતાવું, અહીંયા બહુ આપણા નાના નાના વાણ પડ્યા છે. સામે મહાદેવજીનું મંદિર છે, બરાબર. અને ત્યાં કને પાણી આવી ગયું છે. અહીંયા શું ફરવા જેવું છે અને શું નથી જાણવાની કોશિશ કરીશું. અહીંયા જુઓ, દરિયાની અંદરથી માછલા બારે આવી જાય છે અને આ બધા જે ચકલાઓ છે એ એનો શિકાર કરી લે છે. સામે છે કિનારો દેખાય ત્યાં સુધી. અને આ બધા નાના નાના બોટ પડ્યા છે, ઓલા નાના, એ આ બધી માછીમારોના હોય એવું લાગે છે. અને સામે ભાઈને મળી અને થોડીક જાણવાની કોશિશ કરશું કે આ સડક કઈ જગ્યાએથી અવાય અને શું શું એમને અહીંયા કાંઈ જાણકારી છે. ત્યાં અત્યારે બોટવાળા લઈ જાય છે કે નથી એ પણ થોડીક જાણવાની કોશિશ કરીશું. સામે બોટ આવી ગયા છે, એ લોકો માછી મારીને અને બહુ દૂર દેખાતા હતા, 1-2 કિલોમીટર. હવે બિલકુલ નજીક આવી ગયા છે. સામે જે છે કિલ્લો, અહીંયા આપણે ત્યાં ગણતરી છે આ લોકો લઈ જશે તો, નકર પછી અહીંયા તમને બતાવી દેશું. અને જુઓ, આ દરિયા કિનારે આવા ઘણા બધા આવા દરિયાઈ સંખલાઓ છે, બરાબર. અને અમુક તો ખાઈ પણ જાય છે. શું થાય છે આગળ આગળ જોવાની કોશિશ કરીએ. <laughs> પાણી ક્યાંથી ક્યાં પગમાં આવી જાય છે, બહુ દૂર જુઓ છો. હવે આ બોટ બિલકુલ નજીક આવી ગઈ છે, 3 કિલોમીટર દેખાતી હતી દૂર, નજીક આવી ગયા છે. અને હવે અહીંયા એ જે માછીમારી આવ્યા છે એને અહીંયા ફૂંકવશે કે અહીંયા કાંઈ પણ એ ખાલી કરશે.
બરાબર, ત્યાં જવાના ચક્કરમાં છીએ. શું થાય છે જુઓ જો, ભાઈ ઉતરી રહ્યા છે. અને મને એવું લાગે છે આની અંદર એક મોટું હોડકું હોય, એમાં ઝીણકું એક હોડકું છે, એમાંથી પછી માલ ખાલી કરે નાના હોડકામાં અને ત્યાંથી અહીંયા લઈ આવે છે ખેંચી. પણ આ જે હોડકા છે ને એ થોડા માપના છે, એટલે કિનારી ઉપર આવી જાય છે. નજીકથી થોડું તમને બતાવવાની કોશિશ કરું. બધા જોવા જ આવ્યા છે અને બીજા અડધા અહીંયા માછીમારો ભાઈ કામ કરતા હોય, કેવી રીતે કાઢી રહ્યા છે થોડુંક જાણવાની કોશિશ કરી. શું થાય છે, કાંઈ બોલે છે કે નથી બોલતા, આપણને કાંઈ અનુભવ નથી. કેટલું ડોલ હાલ ડોલ થઈ રહ્યું છે. પવન થોડોક વધારે છે, અતિશય નહીં પણ થોડો વધારે છે. કેમ છો? બે શબ્દ બોલો. ક્યારે ગયા હતા આ બાજુ માછલી મારવા? ક્યારે ગયા હતા? 100 વાગે ગયા હતા. કેટલો ફૂલ માલ ભરાઈ ગયો? માપે માપે. તમારું નામ શું કીધું સાહેબ? BIJALBHAI. BIJALBHAI તો મારું નામ હે. <laughs> ક્યાંના વતની આપણે? હે હા હા હા, તમારી જ બોટો છે? હા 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 હા, સરસ સરસ. તો કિનારે આવી ગયા છે. જો અહીંયા બધા ઈ નાંગરે છે, આવી રીતે ખોઈ દે ઓલું એનું સ્ટેન્ડ, એટલે અહીંયા ખેંચી નજીક લઈ આવે. હવે આપણે અહીંયા આ બોટો ઊભી છે, સામે કિલ્લાની થોડીક બેન જોડે માહિતી લેવી છે. અને આ બાજુ બધા માછીમાર ભાઈઓ અહીંયા ટાઈમ થઈ ગયો છે, જે સવારે વહેલી બોટ લઈને ગયા હોય ને એ હવે માલ અહીંયા ખાલી કરી રહ્યા છે. ત્યાં બહુ મોટી બોટ છે ને એ પછી નાની બોટમાંથી લઈ આવે છે. અને સામે જે કિલ્લો છે પાણીની અંદર, બરાબર, અને સામે બોટની પાછળ એક નાનું કિલ્લા જેવું છે, એ આપણે જાણવાની કોશિશ કરશું. બેટા શું કહેતી હતી હવે મને કે સામે આ જે કિલ્લો આપણી પાછળ રહ્યો, શું છે એની કહાની?
આની કહાની એવી છે કે પેલા ત્યાં દીવવાળા લોકો છે તે દારૂ પાડતા અને તે બહુ મસ્ત પુરાણું છે અને એમાં એક કૂવો છે ફરતી બાજુ કે ફરતી સાઈડ ખારા પાણીનો દરિયો ભરેલો છે અને વચ્ચે કૂવો છે, એમાં મીઠું પાણી હોય એટલે એ નવાઈ કહેવાય ને.
બરાબર બરાબર. હા, દરિયા ખારા સમુદ્રના અંદર જેને આપણી ભાષામાં કે મીઠી વીરડી.
હા હા, એટલે એમાં મીઠી વીવડી છે એટલે એ થોડીક નવાઈ કહેવાય ને આશ્ચર્ય થોડુંક થાય કે આ ફરતી કોર દરિયો ખારો અને મીઠું એટલે ન કહેવાય.
હા, અને વચ્ચે કૂવો છે.
હા, વચ્ચે કૂવો છે.
અને હવે આપણે અહીંયા બોટ વાળા લઈ જાય છે, પણ અત્યારે એને ટાઈમ નથી. અને બેટા સામે તું કહેતી હતી ને, સામે જે બેટ જેવું દેખાય એ શું છે?
અત્યારે કઈ. હા, જે સામે બેટ જેવું છે મહાદેવની શિવલિંગ છે અને ત્યાં પણ બહુ હાસ છે, માણસો ત્યાં બહુ જાય છે, વાણમાં કે હોડીમાં કે જે તેમાં બેસી બેસી અને જાય છે. એટલે ત્યાં મતલબમાં લોકો દૂધ ચડાવવા પણ શિવલિંગ ઉપર જાય અને ત્યાં પણ કૂવો છે, એમાં પણ મીઠું પાણી.
વાહ વાહ.
ત્યાં ફરતી દરિયો અને એમાં પણ મીઠું પાણી છે.
સરસ. હવે અમારો પ્રોગ્રામ હતો રાતે ભેગો. બેન છે ગાયિકા. બેટા, કેટલા વર્ષથી મહેનત કરે છે?
હું 3-4 વર્ષથી મહેનત કરું છું.
અને આપણું કયું ગામ કીધું?
ઉના તાલુકાનું પ્રોપર ખજૂદ્રા ગામ.
અને વધારે શેમાં સારી પરફોર્મન્સ છે તારી?
સંતવાણી.
સંતવાણીમાં. તો બેનના ઘણા યુટ્યુબમાં કઈ રીતનું આપણે નામથી જે આપણું સોશિયલ મીડિયામાં નામ?
મિત્તલબેન રાઠોડ.
હા, તમે યુટ્યુબમાં સર્ચ કરશો ને તો ઘણા સારા સારા આ બાજુની જ ગાયકી કહેવાય, એ ગાયકીની સારી એવી એમની પકડ છે. ખુશીબેનનો અમારો રાતે ભેગો પ્રોગ્રામ હતો. આ છે અમારી દીકરી અને અમે આવ્યા છીએ અહીંયા ફરવા. સરસ વાતાવરણ છે, થોડીક દુર્ગંધ સહન કરવી પડશે પણ સરવાળે પૈસા વસૂલ છે. અત્યારે એક્ઝેક્ટ આપણે જગ્યા અહીંયા કઈ જગ્યાએ ઊભા છીએ?
સિમ્બરનું બંદર.
સિમ્બરનું બદલે આપણે આ જે દીવ વાળો દરિયો.
હા, દીવ વાળો દરિયો. જો કે છે સિમ્બર જગ્યા, પણ જગ્યા દીવની છે.
બરાબર બરાબર બરાબર. અને અહીંયાથી આ કેટલા અમુક અમુક જગ્યાએ કોઈ ફરવા જોયા જેવી છે અહીંયા આપણે આ દીવની આજુબાજુ? એક તો દીવમાં કિલ્લો છે બહુ.
હા, દીવનો કિલ્લો, પછી નાગવા બીચ, પછી મહાદેવની શિવલિંગ, 7 શિવલિંગ છે ત્યાં. જે તે દીવમાં જો કે ઘણું ફરવાનું છે.
સરસ સરસ. અને આપણું મૂળ ગામ કયું કીધું?
ખજૂદ્રા.
ખજૂદ્રા. સરસ સરસ. તો આવી રીતે હવે આપણે આ વિડીયાની એન્ડ આપશું. અને ક્યારે અહીંયા આવો તો અહીંયા બોટવાળા આપણને 200-500 રૂપિયા લઈને લઈ જાય ને કોઈ ફ્રીમાં લઈ જાય. ત્યાં જો ખરેખર ત્યાં જઈને આપણે વીડિયો બનાવીને તો અદ્ભુત નજારો અને દ્રશ્ય આવે, બેહીને જઈએ. અને ત્યાં બહુ જોરદાર છે. અત્યારે અમારે એક ઓળખીતા હતા, એ ભાઈ અત્યારે એન્જિન કાઢીને આવ્યું છે બોટની અંદરથી, નકર આપણે ફ્રીમાં લઈ જાય. અહીંયાથી આ ડિસ્ટન્સ અડધો કિલોમીટર પણ નથી. ત્યાં ભાઈ જોરદાર લોકેશન છે. પણ હવે આપણા આ ભાગ છે કે ત્યાં અત્યારે જઈ શકીએ એવી સિચ્યુએશન નથી. તો આ વાત સાથે જ આપણે અહીંયા વિડીયોને એન્ડ આપશે. આવીને આવી વાતો સાથે રોજ 6 વાગે મળીએ. મળતા જય હિન્દ.